૨૭ એપ્રિલ ૨૦૨૫નું રાશિ ભવિષ્ય. મેષ, મહત્વના કામકાજમાં આપે ઉતાવળ કરવી નહીં. અગત્યના નિર્ણય લેવાના હોય તો મુલતવી રાખવા. ઉચાટ ઉદ્વેગ રહે. વૃષભ, આપના ગણતરી ધારણા પ્રમાણેનું કામકાજ ન થવાથી આવેશ ઉશ્કેરાટમાં આવી જવું નહીં. વાહન ધીરે ચલાવવું. મિથુન, આપના કામનો ધીરે ધીરે ઉકેલ આવતો જાય તેમ છતાં કામકાજ અંગેની વ્યસ્તતા દોડધામ જણાય. ખર્ચ રહે. કર્ક, દિવસ દરમિયાન આપના કામમાં વ્યસ્ત રહેવાનો પ્રયાસ કરો. જમીન, મકાન, વાહનના કામમાં આપે ઉતાવળ ન કરવી. સિંહ, યાત્રા, પ્રવાસ, મિલન મુલાકાતમાં આપે ધ્યાન રાખવું પડે. નોકર ચાકરવર્ગની મુશ્કેલીના લીધે કામમાં વિલંબ જણાય. કન્યા, દિવસના પ્રારંભથી જ આપને સુસ્તી, બેચેની જેવું લાગ્યા કરે. તબિયતની અસ્વસ્થતાને લીધે કામ કરવાની ઈચ્છા થાય નહીં. તુલા, રાજકીય, સરકારી કામકાજ અંગેની મિલન મુલાકાતમાં આપે ધ્યાન રાખવું પડે. માનસિક પરિતાપ, વ્યગ્રતા જણાય. વૃશ્ચિક, હરીફવર્ગ, ઈર્ષ્યા કરનાર વર્ગ આપના કામમાં મુશ્કેલી ઊભી કરવાના પ્રયાસ કરે. નાણાકીય બાબતોમાં ધ્યાન રાખવું. ધન, આપે ધીરજ અને શાંતિ રાખીને પોતાનું કામકાજ કરવું. સંતાનના પ્રશ્ને આપને ચિંતા, ઉચાટ ખર્ચ જણાય. મકર, આપના ગણતરી ધાર્યા પ્રમાણેનું કામકાજ થઈ શકે નહીં. જમીન, મકાન, વાહનના કામમાં આપે ઉતાવળ કરવી નહીં. કુંભ, અડોશ પડોશમાં વાદ વિવાદથી સંભાળવું પડે. દેશ પરદેશના કામમાં, આયાત નિકાસના કામમાં મુશ્કેલી રહે. મીન, સામાજિક વ્યવહારિક કામકાજમાં આપે ઉતાવળ કરવી નહીં. નાણાકીય જવાબદારીવાળા કામમાં કોઈના ભરોસે રહેવું નહીં. મિત્રો, ચેનલ પસંદ આવે તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. ધન્યવાદ.